જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાલોર પાપડીનું શાક બનાવવાના છીએ, જે બધાના ઘરમાં તો રેગ્યુલર બનતું જ હોય છે, પણ આજે એને એક નવી અને અનોખી ટીપ સાથે બનાવીશું. અને આ વાલોર પાપડીના શાક સાથે આપણે બે રીંગણ આ રીતના અને એક બટેકું લઈ લીધેલું છે અંદર એડ કરવા માટે, જેનાથી આ શાકનો રસો બહુ જ સરસ તૈયાર થશે. તો વાલોર પાપડીને આપણે પહેલાં ધોઈ લેવાની છે અને પછી ઉપરથી આ રીતના તમને જે રીતના સ્ક્રીન ઉપર દેખાય એ રીતના સુધારી લેવાનું છે. જો આ રીતના તમે રેસાનો ભાગ પણ દૂર કરી લેવાનો છે, જે સાઈડમાં આવે તે, જો એ ખાવામાં આવશે તો સારું નહીં લાગે. જો એટલે આ રીતના કચરો દૂર કરવાનો છે, જે સડેલી હોય એને પણ દૂર કરી દેવાની છે. અને કોઈ વાલોર પાપડી બીવાળી આવે તો અંદરથી બી લઈ લેવાના છે, એને આપણે કાઢી નથી નાખવાના. જો આ રીતના ખોલીને જોઈ લેવાના અને પછી એના બી કાઢી લેવાના આ રીતના, અને પછી એને સુધારી લેવાની. તો બસ આ રીતના તમારે બધી જ વાલોર પાપડીને સુધારી લેવાની છે, જે રીતના સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એ રીતના. અને પછી આ વાલોર પાપડી અત્યારે ચોમાસાના સિઝનમાં તમે ગરમા ગરમ શાક બનાવીને ખાઓ તો બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આપણી બધી જ વાલોર પાપડી સુધારી દીધી છે અને સાથે જ બટેકાને પણ સુધારી લીધેલું છે, બી સાથે આપણે એને સુધારી લીધેલું છે. તો હવે આપણા રીંગણ પણ જે બે લીધા હતા તે આપણે સુધારી લીધા છે. આમાં તમે કોઈ પણ રીંગણ લઈ શકો છો. અત્યારે મેં આ ટાઈપના ગ્રીન રીંગણ લીધેલા છે, સાથે જ લીલું મરચું અને લીમડાના ફ્રેશ પાન અને હિંગ વઘાર માટે લઈ લીધેલું છે. અને આપણે હવે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. આ શાકને આપણે તેલમાં જ ચેડવશું, એટલે આપણે થોડુંક તેલ વધારે રાખ્યું છે. ત્રણ મોટી ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે અને જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. અને આપણું તેલ ગરમ થાય એટલે એમાં રાઈના દાણા ઉમેરી દેવાના છે અને રાઈ આપણી આ રીતના તતડી જાય ત્યારે આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને જીરું પણ આપણું સતળાઈ જાય ત્યારબાદ આપણે જે લીલા મરચાં સુધારીને રાખ્યા હતા મોળા એ આમાં ઉમેરી દઈશું અને સાથે જ લીમડાના ફ્રેશ પાન ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે જે ચપટી હિંગ લીધી હતી તે ઉમેરી દઈશું અને સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. હવે ત્યારબાદ આપણે આમાં હળદર પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો, અને ત્યારબાદ આપણે જે રીંગણ સુધારીને રાખ્યા હતા તે આમાં એડ કરી દઈશું અને આને સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. હવે આ રીતના તેલમાં મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે વાલોર પાપડી અને બટેકાને સુધારીને રાખ્યું છે તે આમાં ઉમેરી દઈશું. આ રીતના બધી જ વાલોર પાપડી અને બટેકાને આપણે ઉમેરી દેવાનું છે અને સારી રીતે શાકની અંદર મિક્સ કરી લેવાનું છે, ઉપરથી નીચે કરીને બરોબર મિક્સ કરવું જરૂરી છે. અને ત્યારબાદ આગળના મસાલા કરવા.
તો આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આગળના મસાલામાં આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે જેટલું ઘરમાં ખાતા હોય એટલું તમારે ઉમેરવાનું છે. અત્યારે મેં એક ચમચી જેટલું ઉમેર્યું છે. આપણે સાથે લીલા મરચાં પણ ઉમેરેલા છે એટલે ધ્યાનથી ઉમેરવું. હવે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ત્યારબાદ આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તમારા ઘરમાં જેટલું ખવાતું હોય એટલું તમારે ઉમેરવાનું છે. અત્યારે મેં અડધી ચમચી જેટલું ઉમેરેલું છે. હવે આ બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે, એટલે વાલોર પાપડી અને બટેકા સાથે સરસ મજાનો મસાલો મિક્સ થઈ જાય. તો જો જેને વધારે રીંગણ ના ભાવે તે પણ ખાઈ શકશે, જેને વધારે વાલોર પાપડી ના ભાવતી હોય તે પણ ખાઈ શકશે અને બટેકા પણ આપણે એ પ્રમાણે ઇક્વલ જ લીધેલા છે. હવે આપણે આની ઉપર જે થાળી હોય એને ઢાંકી દઈશું. આની અંદર આપણે પાણી બિલકુલ નહીં ઉમેરીએ. આ થાળીની ઉપર આપણે પાણી રાખીશું. અડધા ગ્લાસ જેટલું અત્યારે મેં પાણી ઉમેરેલું છે આ થાળી ઉપર. આની અંદર આપણે બિલકુલ નથી ઉમેરવાનું અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. અને બે મિનિટ પછી આ રીતના ઉપર આ રીતના ગરમ પાણી થવા લાગે એટલે આપણે અંદરથી બે ચમચા જેટલું પાણી આની અંદર મિક્સ કરી દઈશું. બહુ વધારે નથી કરવાનું, બે ચમચા જેટલું જ કર્યું છે એટલે રસો સરસ બને. અને હવે ઉપરથી સરસ રીતે એને મિક્સ કરી લઈશું. તો જો કેટલું સરસ મજાનું રસેદાર આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. વધારે પાણી ઉમેરશો તો તમને પાણી પોચું શાક લાગશે અને આ રીતના તમે ઓછા પાણીમાં શાક બનાવશો તો બહુ જ ટેસ્ટી લાગશે. તમારા ઘરમાં બધા જ આંગળા ચાટતા રહી જશે. આવા નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખો તો તમારા શાક પણ બહુ જ સરસ બનતા હોય છે. અને હવે ફરીથી આપણે જે થાળી હતી એને ઢાંકી દીધી છે અને એને આઠ મિનિટ સુધી આપણે થવા દીધું છે શાકને. આપણે મીડિયમ જ ગેસ રાખ્યો છે, બહુ ફૂલ નથી રાખ્યો, એટલે નીચેથી પણ ચોંટવાનો ભય ના રહે. હવે જો આ આપણે આઠ મિનિટ પછી જોઈએ તો આ રીતના તેલ છૂટું પડવા લાગ્યું છે શાકમાંથી. સરસ મજાનું આપણું શાક ચડીને તૈયાર થઈ ગયું છે. જો હું તમને એક બટેકાનું ફોડબું બતાવું તોડીને, તો જો કેટલું સરસ મજાનું આસાનીથી તૂટી જાય છે. એટલે કે આપણું શાક ચડીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. સહેજ પણ કચાશ નથી અને તેલ પણ સરસ મજાનું છૂટું પડ્યું છે, બહુ રસો પણ નથી. જો હવે આને આપણે ખુલ્લું જ બે મિનિટ સુધી ચેડવા દઈશું, એટલે જે પણ પાણીનો ભાગ હોય એ બળી જશે અને સરસ મજાનું આપણું એકદમ થીક રસાળું શાક તૈયાર થશે. તો જો કેટલું રસીલું શાક આપણું તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આ શાક છે. આને તમે ગરમા ગરમ રોટલી કે આ ચોમાસાની સિઝનમાં બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ શાકને આપણે ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીશું. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રો વચ્ચે એને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને VR Crazy channel ઉપર તમે નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો.
અને સાથે જ આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, એ હું તમારા વચ્ચે ચોક્કસથી શેર કરીશ. તો જો કેટલું રસેદાર આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એને આપણે આ રીતના ડીશમાં સર્વ કરી લીધેલું છે અને ઉપરથી થોડા કોથમીરના પાનથી એને સજાવી લીધેલું છે. તો તમારા ઘરમાં પણ આ રીતના એકવાર શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ચોક્કસથી પસંદ આવશે. તો ચલો હવે આપણે મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.